મહીસાગર જિલ્લામાં આરએસએસ દ્વારા શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી લુણાવાડા તાલુકાના રામ પટેલ મુવાડા ગામે સંમેલન યોજાયું ગામમાં રહેતા દરેક ઘર ઉપર ઓમના ચિહ્નનું નિશાન કરી લોકોને આધ્યાત્મિક અને પ્રભુ ભક્તિ સાથે સમરસતા લાવવા પ્રયાસ કરાયો સમાજની સજ્જન અને શક્તિઓ ઉત્થાન ગામની સમસ્યાઓના નિરાકરણ માટે ગામ શક્તિશાળી બને તે હેતુસર ગામ સંમેલન યોજાયું હતું આજ રોજ મહીસાગર જિલ્લાના રામ પટેલના મુવાડા ગામે ગ્રામ વિકાસ આયામ અંતર્ગત આજે ગાયત્રી યજ્ઞ અને ગાયત્રી યજ્ઞ અને ગ્રામ સંમેલન દ્વારા એક ગામનું ગ્રામ સંમેલન નક્કી કરવામાં આવ્યું હતું એ અંતર્ગત આજે રામપટેલના મુવાડા ગામે ગ્રામ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે જેની અંદર સંઘને સો વર્ષ પૂર્ણ થયા છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ નિમિત્તે સંઘના જે આયામો છે એમાં ગ્રામ વિકાસ અંતર્ગત ગામના જે વિકાસ ગ્રામ સમિતિ દ્વારા ગામમાં જે વિકાસ થાય છે સ્વાવલંબન કુટુંબ પ્રબોધન પછી ગૌસેવા કુટ પર્યાવરણ આ જે વિવિધ વિષયો છે એ વિષયો પ્રત્યે ગામના ગામ અને સમાજ કેળવે એટલા માટે આ ગ્રામ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જી શું નામ તમારું નરેશભાઈ ત્રિવેદી મહીસાગર જિલ્લા કાલેવા ભીાભાઈ કાર દિવ્યાંગ ન્યૂઝ મહીસાગર